ચલો, આ બાજુ તો જમવાનું ચાલુ છે. જયમીન ઘેર તો આવી ગયા અને ઘેર તો મહેમાન આવ્યા છે. કોઈ નહીં આવ્યા નહીં હે લે.
રોટલા બનાવ. તો ચલો ગાઈસ, ફોઈને આવ્યા છે, દાદીની બધા બેઠે ભાઈ, તો બતાવી દઈએ તમને. આ બાજુ બેઠે બધા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. તો ચલો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આ તો બ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે. દૂધ પણ રેડીને આવી ગયા, કૃષ્ણા પણ મૂકી આવ્યા.
10 વાગી ગયા.
10 વાગી ગયા નહીં? ચલો, કિશુ મમ્મી આવી ગઈ છે ફોર્મ મને હતો.
હા, આજે શોર્ટકટમાં ટ્રીક પણ બનાવવાની હતી એટલે મોડું થયું નહીં થોડું.
થોડું વીડિયો બનાવવાનો હતો એક નહીં.
હા.
કૃષ્ણામને મૂક્યા, દૂધ પણ આપીને આવ્યા. જો, હમણાં જ આપી આવ્યા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વીડિયો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું પણ ના ભૂલતા અને વીડિયો લોંગ લોંગ વીડિયો પણ જોતા રહેજો તો વધારે સપોર્ટ થઈ જાય.
આજે તો જોઈન્ટમાં જવાનું પણ નહીં ગયા નહીં?
આજે જન્મ જવાનું પણ નહીં જવાના.
બહુ દિવસ ફરફર કર્યા પછી આજે ફોર્મમાં બહુ કામ પડ્યું છે.
જાય છે. ફોર્મમાં કામ બહુ હે, આપણે કપડાં બપડા બધું ધોવાનું હોય એટલે.
તો થોડુંક જો આજે તો પાણી બાણી છોટવાનું છે, બસ છોટી લઈએ.
તો સગાવ કપડાં હે.
જો, બહુ આ તો 10 વાગી ગયા નહીં? જો, કપડાં પણ બહુ છે આજ તો.
ધોવાના બાકી.
તો ચલો, આપણે આપણું કામ કરીએ.
ટોકી તો બહુ દિવસ, ટોકી તો આરાસ થઈ ગઈ બહુ દિવસથી, જોડે નહીં રહેતા એટલે.
કૃષ્ણ મમ્મી ટોકું તો ટોકું ઈંડા પણ મૂકવાના છે હજુ તો. ચલો, ઈંડા બાફી મૂકી દઈએ અને કિશન મમ્મી એનું કામ કરે નહીં.
બાકી એક રસોઈ બનાવવાની.
હવે જઈ કૃષ્ણા લેવા જવાનું થયું થોડી વાર બાહુ.
એટલે ભૂખ લાગશે ભાઈ, વહેલા ગયા સ્કૂલ, વહેલી સ્કૂલ થઈ ગઈ ને.
તો ચલો. હે હોવે.
10 મારા રહી રિસિપ્ટ છે આજે.
ના, તાપ ચાલુ થઈ ગયો ને એટલે.
હા, બુડીને લાગે રિસિપ્ટ લેવા ગયા.
આજે રિસિપ્ટનું એટલે ગયા.
હા
પરીક્ષા ચાલુ થાય ને 10મા આરો એટલે.
હા, એટલે ટ્યુશન નહીં.
ચલો, આપણે કામ કરીએ બીજું આવું. તો ચલો ગેસ, આપણે તો પાણી છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. અત્યારે આમ જો ફુવારા ચાલુ કરી દીધા છે અને આ બાજુ તમને પણ બતાવી દઉં તો સરસ મજાના ફુવારા ફરે છે, એકદમ મસ્ત લીલી લીલી લોન છે. જો, આ બાજુ તો પાણી છોટાઈ ગયું આપણે કુંડા અમને બધે. અને જો ઠેઠ સુધી છોટી દીધું બધા પાણી આપણે. ઉનાળો ચાલુ થઈ ગયો એટલે પાણી વધારે જોઈએ છોડને. તો જો આ છોડ ગુલાબ તો વનસામ પણ તો બેસતા નહીં, ખાલી એક જ બેઠી. જો, આ બાજુ છોટી દીધું, આ બાજુ પણ છોટી ગયું. પેલી બાજુ શાકભાજી છોટવાનું છે. ફુવારા ત્યાં સુધી ચાલુ રહે થોડીક વાર. ને ચલો, ઈંડા બફાઈ ગયા, જોઈ લઈએ. તો ચલો, ઈંડા તો જો બફાઈ ગયા છે, લઈ લઈએ. ફોલને આપી દઈએ ટોકીને. આવું સરસ મજાના ઉભરી ગયા છે જો. ચલો, ફોલીને ટોકીને આપી દઈએ. તો ચલો ગાઈસ, ઈંડા તો ફોલાઈ ગયા છે, હવે કટિંગ કરી નાખીએ. તો જો સરસ મજાની ચીરીઓ કરી દીધી છે અને ટોકી પણ આવી ગઈ છે ખાવા. ખાઈ લે, ટોકી ઈંડા ખાવા મળે છે. તો ચલો, આપણે ફુવારા બંધ કરી પછી બીજી બાજુ છાંટવાનું ચાલુ કરી દઈએ પાણી શાકભાજી બાજુ. અમે તો અહીંયા આગળ આવ્યા છે, થોડું કામ હતું તે મારા છોકરો બે. તો જઈએ, શું કરે જોઈ લઈએ.
કંઈક કૂપન ઇન્વિટેશન કાર્ડ લેવાનું હતું લાગે, એટલે આયા હે. કલરિંગ મળી જાય છે. જો જથ્થાબંધ છે બધી દુકાન મોટી થઈને. ટોકી પાણી ને બધું મળી જાય છે આગળ. તો ભોનાભાઈ તો અંદર બેઠા હે ઇન્વિટેશન કાર્ડ લેવા. જો લાફી બાફીનો બધો જ સામાન મળે તો ટોકા છે, પાઇપો છે, બધી જ ઘર સામાનની વસ્તુ મળી રહેશે. સરિયા બરિયા બધું જ આપે છે. તો ઇન્વિટેશન કૂપન લઈને તો આવી ગયા છે, એન્ટ્રી પાસ. અને અહીં તો ડાબલા બધા સરસ મજાની થાય છે. જો ચલો, ભોનો તો લઈને આવી ગયા ઇન્વિટેશન, વાતો કરે છે કોકની જોડે. આ ભાઈ કલરનું કામ કરે છે, કામ હોય તો કહેજો કોઈને પણ કલરનું. ચલો ગાઈસ, બપોર તો થઈ ગયું છે, આપણે તો કઢી રોટલા ખાઈ લઈએ. જો રોટલા પણ બનાવી દે હે કૃષ્ણ મમ્મી તો પેલા ફોઈને આવ્યા છે, બેઠા હે. અને ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ બાજીના રોટલા અને કઢી ગરમ ગરમ. ડૉક્ટર લાગો તું, મસ્ત લાગે.
ઉપર ગોળી કઈ લે.
ગોરીઓ આલો ના ડૉક્ટર.
ભલે જો ઇન્જેક્શન.
કઈ કઈ ગોરીઓ હે? કેપ્સ્યુલ બધું રાખવાનું તો આપો જો. હારો જબરો ડૉક્ટર દેખાય વિહાન. અને આપણે જમીન શું કરે?
ખાવા બેઠી હો પાછી.
તને ખાવું? વિહાન ખાધી તે? ખાધી? શું બનાવ્યું?
એમને તારું પેલું કઈ ગયું મચેડવાનું?
એ ફોર્મમાં પડ્યું છે એનું. પેન્ટમાં ઘાલીને ઘાલી હતું ને, તે ફોર્મમાં પડ્યું છે તારું પેલું શું કહેવાય એને?
હા, પેલું હરખું કરવાનું.
એનું નામ શું?
નીચે નીચે.
આપો જો. આ તો ફોઈને આ તો કિશન મમ્મી તો વાતો કરતા, કિશન મમ્મી વાતો કરતા હતા. હવે ઘરે જાય ફોઈ તો પેલા ગયા દાદી થેડ્યો હે.
હે?
કિશન મમ્મી વાર ભાઈ મોડી નહીં
ડાબડા લાગી કઈથી.
તો અહીં બુ અમે તો ગયેલા આજ કાંજીથી ગામમાં ત્યાં ડાબલા મેં બદામો આવે એ બધા મસ્ત લાગે ખાવાનું પણ.
કોને આલ્યું? ખોલેલું કાર વાળું, કાર વાળું નીકળે.
ફોઈને તો હેડે હે પેલા ગયા દાદી બે. ખાધી તે?
ખાવાનું હજુ બેઠેલા તો બેસી લીધું.
ખાઈ હતા, મેં તો ખાઈ લીધું. ફોઈને આવેલો જ નહીં.
ચા પીવું તો મને પીવું.
પીધે મેં તો. ખાઈ લો ભાઈ. તો ગુડીનો જોઈનમાં કે આપણે નહીં ગયા નહીં.
તો બધો ગુડીની જોનમાં ગયો. જયમીન તને કહેતો તો લઈ જાણ. જયમીન
જય મીન, તાર જોઈનમાં જવું હતું? તાર પણ 9 4 9 1 થયો તો 1 વાગે તો પહોંચવું પડે ને જોઈનમાં તો.
કહેતો તો પણ તું જયમીન તો એક વાગે આવ્યો.
બહુ મોડું થયું તારા આજ.
એન મામાના ઘર બાજુ જ જોન ગઈ ને.
બે ફેરા અંગાત ભરે એમ કહેતો હતો એટલે ગાડી.
એન મામાના ઘેરની 1 કિલોમીટર જેવું થાય ને ડુંડી.
એન મામા ઘર હતા ને નજીક જ.
હા, દાદાને જવાના જ હતા ને.
બધા.
બાઈક પર બેઠી હતી.
વહેલો હતો મોકલો જ, પણ ટાઈમ જો ને 1 થઈ ગયો ઘેર.
ગુડી મમ્મી કીધું કે લઈ જઈએ એમ.
પણ 1 વાગે આવ્યો.
સ્કૂલ હોય નતો આવ્યો.
ચાલશે તો કાલ જવાનું છે ને?
આપણે જવાનું છે ને 2 દિવસ.
કાલે જવાનું બાધામાં હજુ તો.
હજુ આ તો અમારે બહુ કંકોત્રી આવીને પડી છે.
બહુ લગ્ન બાધા નહીં. કાલ રાત્રે રહોડા જઈશું, પરમ દિવસ બાધા જઈશું.
રસોડું, પરમ દિવસ બાધા, એના આગલે દિવસ પાઘડી આવે છે ભાઈ. અને અમારા ફરિયામાં લગ્ન છે ને.
હા, આપણા ઘર સામે. અને શનિવારે બી એવું છે ભાવ. શનિવારે દિવસે લગ્ન હે છોડીનું અને હોજે છે રામદેવ પીરના પાઠે જમવાનું.
હા, રામદેવ પીરના પાટે જમવાનું ને.
બહુ નતર નતર બહુ નીકળે નહીં લગન એવું.
જવું તો પડશે જ ને.
બાધા ને એવું બધું.
જવું તો પડશે જ ને.
હોવે ના. હા, તું ખાઈ લે, પછી તો હું જઉં ફોર્મમાં, મારે કોમ બહુ પડ્યું છે. હોન. ચલો ફ્રેન્ડ, આપણે તો તુરો વેણતા હતા. જો તુરો કેટલી વેણી તમને બતાવી દઉં, પછી આપણે તો કચરું વારવાનું પણ છે. તો ચલો ફટાફટ કચરું પણ વાર લઈએ ફરી. ચલો, તુરો હમણાં તોડી જાય 2 કલાકે, તો બતાવી દઉં કેટલી તુર તોડી છે. તો જો આટલી તુર તોડી છે, બીજી આટલી તો તોડવાની બાકી છે. બહુ સરસ તુર લાગી છે. જો તુર તો 2 કલાકે આટલી તોડી દેશે આપણે એકલા એકલા. અને હવે જવાનું છે. હવે આપણે કચરું તો જો બ્લોક તો સાફ કરી દીધા છે. પેલી બાજુ ગાર્ડનમાં વારવાનું છે. કચરું બહુ પડ્યું છે, લીમડાના પાદા. તો ચલો ફટાફટ વારી લઈએ ફરી. અને સુરજ દાદા પણ હાથમાં આવ્યા છે. સાંજનું લોકેશન એકદમ સરસ લાગે છે જો. ચલો આપણે ફટાફટ વારી લઈએ. અડધું વરાઈ જવાયું, અડધું બાકી છે. જો બ્લોક તો મસ્ત સરસ સાફ કરી દીધા છે વારીને. વારી લઈએ ગાર્ડન. જો બહુ કચરું પડ્યું હતું. આપણે તો ઘેર આવી ગયા ના. શું ખોરા છે? શું ખોરા લી?
પૈસા.
કૃષ્ણ પૈસા ક્યાં મૂકેલા ખોવાઈ જાય કે એ હાટ તારે મૂકેલા એવું મુકાય નહીં અહીં તો બેટા.
અહીં મૂકેલા અહીં.
બહાર નહીં પડી ગયા ને પેલા બહાર? અહીં જોજો. હે નહીં બહાર. તું વાપરી આવી છે?
ના.
હા?
બાલી આલ્યા.
ચોય ફોન ગઈ પેલો એવો આયેલો ફૂલ.
કઈ બાલી?
નેચો જો.
કિશન મમ્મી તો આ બાજુ તો કપડાં બરાબરના ભેગા કરીને વારવા મળ્યા નહીં નવા.
એ તો બધે ફરવા જાય એટલે કપડાં હોય એટલે મજે શાંતિથી જ લાગે.
હોવે ને.
લેવા જવાનું એટલે.
ગયેલો ચાલ લેવા?
ગઈ હતી જ નતા.
કૃષ્ણ ના આવી જોડે.
કેમ ગઈ નથી પોટલું ઊંચું કરવા?
એકલી માં જાતે ઊંચું કર્યું.
તું એ ના કરે કઈ કહે કરશે બા નેકર ના ફે દે ને ચાલશે.
કૃષ્ણ તો નાના નાના કપડા વાતે લે નહીં વાતી.
મમ્મી લુગડા વાળા લાગે.
ના ભાઈ.
કેમ તો ફોન મારો કોઈ વીતે હે કે શું થયું?
મારા
ના વીતતું ના, ઠંડી લાગે.
હે?
ઠંડી લાગે.
હા, જવું દવાખાનું.
ધોરણ 4 સંધ્યા
નહીં જવું.
હે?
પોથી ભાગ 2 અપને વારી
ગોળીઓ ભરીશ. પેલા ગોળીઓ પતી એ લગનમાં
બહુ જૂની નહીં કરવાની.
5 રૂપિયા.
જઈને આવીએ ને એટલે એવું થાય, ઉજાગરો થાય એટલે.
કાલે પાછું, કાલ તો જવાનું નહીં પાછું પાછું.
જવાનું, કાલે જવાનું બધા રસોડા.
હે? અને આવો શું કરે? તું શું કરે?
લખી શું કરવાનું?
ફોનમાં જોઈ
ગોળીઓ ના કરીએ ભૂત એટલે એવું થાય ને.
જો જયમીન તો લખે, ચોથા ધોરણમાં જાય જયમીન તો.
પપ્પા ઓય, મારી લીન વાત હેડી એ
હા, કઈ કઈ અને ચોલો કઈ કરીને આવી?
જમવા ગયેલા પેલા મોટા ભાઈને.
આજે હોત કાલે ગયેલી, આજે દરરોજ જમવા જાય કૃષ્ણા તો કુવાસી બની જાય.
કુવાસો
જમવા જવાનું બધે
અને મને લઈ ગયેલો
કુવાસો ગયેલો, કુવાસો મળી.
કુવાસી હોતે ગયેલો તે કુવાસા 10 રૂપિયા.
તને હોત
ના, વિહાનની બેને વચ્ચે કરે ને વિહાનના પોત ને મારા પોચ,
અને કૃષ્ણ
અંકિશ ચમ બિહાર ના લે?
એમાં મને 10 મળી ગયા. વિહાને આલે 5 રૂપિયા.
પોચ પોચ
અહીં પડી ગયા ને મેં લે 10.
તો આપણા
અરે મને તઈ કેટલા લે?
એમ તો બધું દહ દહ વાલે એમ.
અરે મારા બાકી, તારું બાકી જુદું રાખ.
ના, મારી નોટ લઈ લીધી તમે.
આપણે ફરિયામ જમવાનું હતું નહીં, ફરિયામ જમવાનું હતું.
હે મને કૃષ્ણા તો 4-5 દાડા જમ્યા નહીં.
કીશું
મને પડે કે વેચવાના.
શું બનાવ્યું?
નહીં વેચવા રે, એક દુકાન તો હે, બીજી દુકાન બનાવી છે નહીં જમીન જમીન વેચીએ.
કૃષ્ણા તો કઈ દુકાન એ જો શું બનાવ્યું જમવાનું?
દાળ ભાત બાવો પોણી.
પાણી
પોણી હોત વેચ્યું. બહુ બહુ બનાવેલો
પાણી આ કિશુ કા કપડા મિલ દે
ના
તા
તિજોરી.
પાપા, પાપાની બાવો દાળ ભાત પોણી અને હાથ.
એવું સારું. તો ચલો આપણે તો કિશુ કપડાં વાળાને આપણે નહીં લઈએ.
કિશુ કપડા મિલ દે.
હે પાણી મૂક્યું
જમીને હરગાઈ ચૂલા શાક ખીચડી, તુવેરનું શાક ખીચડી.
એવું ગરમ ચાંદુ બનાવી દીધું.
ઓય પપ્પા, પૈસા દો લે.
બાલીએ બનાવેલો.
કઈ મેલો હે બધું? કોના કાઢ્યા પાહા તારા હે કહેજો.
જોન તો પૈસા મૂકે હ.
કે તારી નોટ નથી લીધી?
તું ભાઈ જોન તો મૂકી ખોવાઈ જાય ભાઈ.
અને ફરી જોન તો એટો આપણે તો પ્લાસ્ટર નહીં એટલે બેટા મોલે ના જલ્દી નહીં.
તું તો પાકીટ મેલો, તાર જોશે તો વાલ મેલ દે મારા પાકીટ.
લઈ મૂકી આવતા પાકી જા લઈ આવ.
ના તો મારા મેં મૂક્યા હે તો હું નહીં લો હન. ગાઈસ, ગુડીને તો આવી ગયા તે કિસ્તુ દૂર દૂર જાય હે. જોઈનમાં જઈને આવ્યા તે પાછી દોટ મેલી. કઈ જા. ચલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. આપણે બનાવ્યું છે આજે તુવેરોનું શાક, તુવેર રીંગણનું નહીં, તુવેર રીંગણનું શાક, ખીચડી પણ બનાવી છે અને રોટલો છે બપોરનો.
રીંગણ ખીચડી.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. આ બાજુ કિશન મમ્મી બેસી ગયા નહીં.
ચલો ખાવું હોય તો તમારે
લે બે
ભાઈ તમાર ખાધ્યું?
જમવા ગયો.
વગાડેલી.
જો કૃષ્ણ તો જમીન આવી તો નહીં ખાય. આરુષી, ખાવું હોય તો આરુષી પણ ખાઈ નાખી. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ ખીચડી ને શાક.
અલી જા બાલી.
તો ચલો ગાઈસ, સાંજ તો થઈ ગઈ છે અને આપણે ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો 12 વાગી ગયા છે, તો ચલો સૂઈ જઈએ. ચલો, બધાને ગુડ નાઇટ પણ કહી દઈએ. જો આ બધું છોકરાઓ તો સૂઈ ગયા છે, જયમીન, કૃષ્ણ બે તો. જો મચ્છરદાની બધી નહીં ને આજ.
ના ચાલશે હવે.
કૃષ્ણ મમ્મી સૂઈ રહી છે. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પણ જોતા રહેજો અને વીડિયો જુઓ તો આખા જોજો ભાઈ, તો વધારે સપોર્ટ થઈ જાય. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી બધાને.